દોસ્તો, જ્યારે આપણું મૃત્યુ થાય છે ત્યારે આપણી સાથે ન તો આપણું શરીર આવે છે, ન તો આપણે કમાયેલી જે ધન સંપત્તિ છે તે આવે છે, અને ન તો આપણી સાથે આપણા સગા સંબંધીઓ આવે છે. આપણી સાથે માત્ર ને માત્ર આવે છે તો આપણે કરેલા આપણા કર્મ, આપણું ચરિત્ર અને આપણા સંસ્કાર આપણી સાથે આવે છે. તો આ બધી વસ્તુને દર્શાવતી એક સરસ મજાની કહાની આજે હું લઈને તમારી સમક્ષ રજૂ થયો છું. તો તે પહેલા તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. વર્ષો પહેલાની આ કહાની છે. એક રાજાને ચાર રાણીઓ હોય છે. આ રાજા આ ચારે ચાર રાણીઓને ખૂબ જ પ્રેમ કરતો હોય, કારણ કે ચારે ચાર રાણીઓ એકથી વધીને એક વા ગુણવાન હોય છે, ખૂબ જ સુંદર હોય છે. એટલે રાજાને આ ચારે ચાર રાણીઓ સાથે પ્રેમ હોય છે. તેમાં જે ચોથા નંબરની રાણી છે તેને રાજા ખૂબ જ વધારે પ્રેમ કરે છે. પછી ત્રીજા નંબરની રાણીને પ્રેમ કરે છે અને પછી બીજા નંબરની રાણીને પ્રેમ કરે છે, અને સૌથી છેલ્લે જે પહેલા નંબરની રાણી હોય છે તેને પ્રેમ કરે છે, કારણ કે તે ઉંમરમાં પણ વધારે હોય છે. જે નાની રાણી છે તેને તે સૌથી વધારે પ્રેમ કરે છે. એક વખત રાજા શિકાર કરવા માટે જાય છે. જંગલમાં તે શિકાર કરતા હોય છે ત્યારે તેને એક જીવડું જીવજંતુ કરડી જાય છે, જેનાથી તેને દુર્લભ રોગ લાગુ પડી જાય છે. આ રાજાના રાજ્યની અંદર જે વૈદ્યો હોય છે, જે હકીમો હોય છે, તે ખૂબ જ ઉપચાર કરે છે. તેના રાજ્યના તાંત્રિકો તેમની ઉપર વિવિધ તંત્ર મંત્રની ક્રિયા કરે છે, પરંતુ રાજાની જે પરિસ્થિતિ હોય છે તેમાં કોઈ સુધાર થતો નથી, તેના સ્વાસ્થ્યમાં કોઈ સુધારો આવતો નથી. એટલે રાજાને હવે ખબર પડે છે કે મારું મૃત્યુ નિકટ છે. એટલે રાજા નક્કી કરે છે કે હવે મારે વારસદારમાં તો કોઈ છે નહીં, એટલે મારી જે આ રાજ્યની ધન સંપત્તિ છે તે મારે ચારે ચાર રાણીઓના ભાગમાં વેચવી પડશે. પરંતુ રાજા એવું નક્કી કરે છે કે જે મને સૌથી વધારે પ્રેમ કરતી હોય તેને હું મારા રાજ્યની ધન સંપત્તિ વધારે આપીશ. એટલે રાજા હવે પરીક્ષા કરવાનું નક્કી કરે છે અને તે એક પછી એક રાણીને બોલાવે છે અને કહે છે કે મારા જીવનમાં હવે માત્ર ત્રણ દિવસ રહ્યા છે. વર્ષો પહેલાની વાત છે, મને એક આપણા ગુરુએ મને એક એવું મંત્ર સિદ્ધ કરાવ્યો હતો કે જે તારી સાથે સ્વર્ગમાં મૃત્યુ પછી તારી સાથે જે આવશે તેને સ્વર્ગની પ્રાપ્તિ થશે, પરંતુ તે પહેલા તેને ઘોર યાતના સહન કરવી પડશે, નર્કમાં સાત વર્ષ રહેવું પડશે. આવી વાત તેમણે એક પછી એક રાણીઓને કરવાની શરૂ કરી. તેમાં જે સૌથી વધારે રાજા પ્રેમ કરતો હતો, જે ચોથા નંબરની રાણી હતી, તેને તે બોલાવે છે અને વાત કરે છે કે હવે મારું મૃત્યુ નિકટ છે, માત્ર ત્રણ દિવસ મારી સાથે છે. હવે મને મારા ગુરુએ એક મંત્ર આપ્યું હતું મૃત્યુ પછી સ્વર્ગમાં જવા માટે, પરંતુ તે પહેલા જે તારી સાથે આવે છે તેને સાત વર્ષ ઘોર નર્કની યાતના સહન કરવી પડશે. જો તું મારી સાથે આવે તો તને પણ સ્વર્ગની પ્રાપ્તિ થશે. એટલે ચોથા નંબરની રાણી કહે છે કે હું તમને ખૂબ જ પ્રેમ કરું છું, પરંતુ મૃત્યુ સૌ સૌનું પોતાની રીતે જ આવે છે. સૌની મરજી પ્રમાણે જ્યારે મૃત્યુ આવે છે ત્યારે તેને પોતે એકલા જ સહન કરવું પડે છે, એટલે હું તમારી સાથે નહીં આવી શકું.
એટલે આ સાફ ઇનકાર તે રાજાને કરી દે છે. પછી બીજા નંબર ત્રીજા નંબરની રાણીને તે બોલાવે છે અને કહે છે કે મારું મૃત્યુ નિકટ છે, જો તું મારી સાથે આવ અને આ સાત વર્ષ નર્કની યાતના સહન કરતો તને પણ સ્વર્ગ ભોગવવા મળે. એટલે ત્રીજા નંબરની રાણી પણ કહે છે કે ના, હું તમારી સાથે મૃત્યુને પ્રાપ્ત નહીં કરી શકું, હું છેલ્લે સુધી તમારી સાથે તો રહીશ, પરંતુ હું મૃત્યુ તમારી સાથે નહીં કરી શકું. મારે અહીંના જે ધન વૈભવ છે અહીંયા મારે રાણી બનીને જ રહેવું છે. મારું મૃત્યુ આવશે ત્યારે હું મારી રીતે એકલી હું મૃત્યુ પામીશ, મારે તમારી સાથે મૃત્યુ નથી પામવું. જ્યારે બીજા નંબરની રાણીને બોલાવે છે તો બીજા નંબરની રાણી પણ કહે છે કે હું તમારો અંત સુધી સાથ નિભાવીશ, પરંતુ મૃત્યુ તો હું તમારી સાથે નહીં જ સ્વીકાર કરું, મારે અહીંયાનો ધન વૈભવ પણ જોઈએ છે. એટલે રાજા હતાશ થઈ ગયા અને રાજાને એમ થયું કે હવે મારું કોણ? ત્યારે પહેલા નંબરની જે રાણી હોય છે તે કહે છે કે હું તમારો મૃત્યુ પછી પણ સાથ નિભાવીશ, તમે મને નર્કમાં લઈ જશો કે સ્વર્ગમાં લઈ જશો, હું બધી જગ્યાએ તમારો સાથ નિભાવવા માટે તૈયાર છું. એટલે આ પહેલા નંબરની જે રાણી હોય છે તેની વાત સાંભળીને રાજાને ખૂબ જ શાંતિ થઈ અને તેમને થયું કે મને કોઈ સાચો પ્રેમ તો કરે છે. આજ દિન સુધી, મારા મૃત્યુ સુધી મને એવું લાગતું હતું કે મારા ચોથા નંબરની પત્ની મને વધુ પ્રેમ કરે છે, ત્રીજા નંબરની પત્ની વધુ પ્રેમ કરે છે, બીજા નંબરની પત્ની વધુ પ્રેમ કરે છે, પરંતુ મેં જેને ધારી નહોતી, જેને મારે સૌથી વધારે સમય દેવો જોઈતો હતો તેને મેં સૌથી ઓછો સમય દીધો, જે પહેલા નંબરની પત્ની હતી. એટલે દોસ્તો, આ કહાની આપણી આપણી તમારી બધાના જીવનની છે. આ કહાની ખરેખર રાજા અને ચાર રાણીઓ નહીં, પરંતુ આપણા જીવનની છે. આપણા જીવનમાં પણ આવા ચાર તબક્કા છે, અલગ અલગ રાણીઓ આપણે જે કહીએ છીએ તેમ, જે આ જે ચાર રાણીઓ હતી તેમાં સૌથી કે જે આપણે જે શરીર ચોથા નંબરની રાણી છે તે આપણું શરીર છે. આપણા શરીરને આપણે સાજીએ છીએ, શણગારીએ છીએ અને તેનું ખૂબ જ ધ્યાન રાખીએ છીએ, પરંતુ અંત સમયે આપણું શરીર આપણી સાથે નથી આવતું. એના પછી ત્રીજા નંબરની પત્ની છે જે આપણું ધન કમાઈએ છીએ, ધન પાછળ આપણે આપણો બધો જ સમય વેડફી નાખીએ છીએ, ધન પાછળ આપણે એટલા બધા આંધળા થઈ જઈએ છીએ કે ન તો આપણને ભગવાન દેખાય છે, ન તો આપણો પરિવાર આપણને દેખાય છે. ધનને આપણે એટલો બધો પ્રેમ કરીએ છીએ, પરંતુ અંત સમયે ધન પણ આપણી સાથે આવતું નથી. બીજા નંબરની પત્ની જે છે તે આપણો પરિવાર છે. આપણા પરિવાર પાછળ આપણે એટલા બધા રચ્યા પચ્યા રહીએ છીએ, આપણા પરિવારની માટે આપણે ખૂબ જ મહેનત કરીએ છીએ, પરંતુ આપણો પરિવાર અંત સમય સુધી આપણી સાથે રહે છે, પરંતુ મૃત્યુ પછી તો તે આપણી સાથે આવતો જ નથી. અને જે પહેલા નંબરની પત્ની છે તે આપણું ચરિત્ર છે, આપણું કર્મ છે. આપણે કર્મ સારું કરીએ તો આપણું કર્મ આપણી સાથે આવે, ખરાબ કરીશું તો ખરાબ કર્મ આપણી સાથે આવી છે. એટલે આપણે આપણું ચરિત્ર અને આપણા કર્મ ઉપર આપણે ધ્યાન આપતા નથી, જે મહત્વની વસ્તુ છે તેને જ આપણે ભૂલી જઈએ છીએ. એટલે દોસ્તો, આપણા જીવનના જે આ ચાર તબક્કા છે, જે ચાર પત્નીઓના રૂપમાં આ કહાનીમાં આપણે દર્શાવવામાં આવ્યા હતા. એટલે દોસ્તો, આપણા જીવનમાં આપણે આપણા કર્મને, આપણા ચરિત્રને અને આપણે આપણા જે પુણ્ય કમાઈએ છીએ તેને વધારે મહત્વ આપવું જોઈએ. જે આ પહેલી ત્રણેય બાબત છે તેની કરતાં આ જે પહેલી બાબત છે તેને વધારે મહત્વ આપવું જોઈએ. જો દોસ્તો તમને આ કહાની સારી લાગી હોય તો કહાનીને લાઈક કરી દેજો. Thank you દોસ્તો.